ફાસ્ટ નહોતું બીજી કંપનીની જેમ કે ભાઈ આપણે શરૂઆત કરી છે કે કરોડો ધંધો કરી લેવો, કરોડો બિઝનેસ કરી લેવો. પણ આપણો એક એવો ધ્યેય હતો કે ખેડૂતો ઝડપથી ઓર્ગેનિકની અંદર કેમ વળે. સૌથી મોટામાં મોટા આ પોઈન્ટની સાથે હું માર્કેટની અંદર આવ્યો હતો. કંપની શરૂ કરવાની પાછળનો મોટો હેતુ જે હતો કે આપણા હાથે ગુજરાતના, આપણા દેશના જેટલા ખેડૂતોને આપણે ઓર્ગેનિક તરફ વાળી શકીએ, સૌથી મોટો અભિયાન એ હતો. એટલે આપણે માર્કેટની અંદર એટલા નહોતા આવ્યા. શું કામ કે અભિયાન એવું હતું કે ખેડૂતો ઝડપથી ઓર્ગેનિક બાજુ વળે. એટલે અમે શરૂઆતની અંદર ખેડૂતોને ઓર્ગેનિક તરફ વાળ્યા, ગામડે ગામડે મિટિંગો કરી. ત્યાં અમારા ભાવનગર જિલ્લામાં, અમરેલીમાં છે, સુરેન્દ્રનગર, બોટાદ, આ જિલ્લાના ગામડાઓમાં સૌથી પહેલા તો મિટિંગો શરૂ કરી અને ખેડૂતો લગતી કે ડાયરેક્ટ ખેડૂતો ઓર્ગેનિક તરફ ક્યારે જાગૃત થાય અને ઓર્ગેનિક ખેતી તરફ વળે અને આકર્ષિત થાય. ત્યાર પછી ધીમે ધીમે એક પછી એક પ્રોડક્ટ આવતા ગયા આપણે માર્કેટની અંદર. તો આજે એ આપણે થોડી શોર્ટમાં માહિતી લેશું, કારણ કે આપણે મિટિંગનું ઘણું મોડું થઈ ગયું છે. અમુક લોકો મોડા આવ્યા કે દૂરથી આવવાના હતા, લેટ આવ્યા. તો એ મિટિંગની અંદર આપણે સૌથી પહેલા પ્રોડક્ટની જ માહિતી આપશું. હસમુખ, તો સૌથી પહેલી જે આપણી પ્રોડક્ટ છે એ છે ઓલ ક્રોપ પ્લસ કરીને, અને આપણે કહી શકીએ ગ્રોથ પ્રમોટર છે. તો આજે આપણે જોઈએ માર્કેટની અંદર બહુ બધા ગ્રોથ પ્રમોટર મળે છે, પણ કહેવાનો મતલબ શું છે કે માર્કેટમાં જે ગ્રોથ પ્રમોટર મળે છે એમાં અને આમાં ખાસિયત શું છે? જો કે ગ્રોથ પ્રમોટર એટલે આપણને બધાને ખ્યાલ છે કે એક જ કામ હોય, છોડનો ગ્રોથ કરવો, વૃદ્ધિ વિકાસ કરવો, ફૂટ ગુણો વધારવી, કોઈ છોડ પીળા પડતા તેને ગ્રીનરી લાવવી, બરોબર? તો એ બધું કામ તો કરશે, પણ આ પ્રોડક્ટને એવી ડેવલપ કરવામાં આવી છે કે છોડના દરેક સ્ટેજની અંદર કામ આપશે અને છોડનું જે સ્ટેજ છે એ સ્ટેજ ઉપર એ રીતનું કામ આપશે. તો સમજો કે આપણે પહેલું સ્ટેજ છોડનું હોય કે છોડનો વૃદ્ધિ વિકાસ કરવો, ફૂટ ગુણક વધારવી, નવી ડાળીઓ ફોડવી, એ સમયની અંદર એ કામ આપશે. ત્યાર પછી કે ફ્લાવરિંગ લગાવવું, ફ્લાવરિંગ ડ્રોપિંગના પ્રશ્ન સોલ્વ કરવા, કે ફાલ કરતો હોય એને અટકાવવો, એ કામ પણ કરશે. ત્યારબાદ ફાલમાંથી ઝડપથી ફ્રૂટમાં કન્વર્ટ કરશે અને ફ્રૂટનું ક્વોલિટી, વજન, સાઇઝ, આ બધું જ કામ એક પ્રોડક્ટ કરી દેવાનું છે. મતલબ આપણે એવું કહી શકીએ કે એક પ્રોડક્ટ અનેક કામ, કે દરેક સ્ટેજની અંદર આપણે કોઈ પણ પ્રોડક્ટની જોડે મિક્સ કરીને વપરાવી શકીએ. ત્યારબાદ બીજી પ્રોડક્ટ છે પ્રોટેક્ટર નીમ ઓઇલ. તો આનું પણ આપણને અત્યારે ખ્યાલ છે કે શરૂઆતની અંદર જે આજથી આઠ દસ વર્ષ પહેલા જોઈએ તો નીમ ઓઇલની અંદર એટલી બધી ખેડૂતોને ઓલી નહોતી પડતી એટલે નહોતા વાપરતા. પણ આજે જે જાગૃતતા આવી છે ખેડૂતોમાં કે નીમ ઓઇલ વાપરે છે, ઘણાને એના બેનિફિટો ખબર છે, અમુકને નથી ખબર, બાજુવાળા વાપરે છે એટલે વાપરે છે. પણ ખરેખર આની વાત કરીએ ને તો નીમ ઓઇલ એવી એક વસ્તુ છે ને કે આજે ઓર્ગેનિક છે, પણ કોઈ પણ પેસ્ટિસાઇડ દવાની ભેગું પણ આપણે આપીને આને વપરાવશું તો પહેલા તો એનું રિઝલ્ટ લાંબા સમય સુધીનું છોડ ઉપર ટકાવી રાખશે, રિઝલ્ટને ફાસ્ટ કરવાનું કામ કરશે. અને શરૂઆતથી જો છોડ નાનો હોય ત્યારે ગ્રોથ પ્રમોટરની હારે વાપરવામાં આવે તો રોગ જીવાત આવવાનું સમય પણ લેટ કરી દેશે, કે જે વહેલા સમયમાં આવી જતી હોય એને દૂર કરશે. મતલબ જે વહેલી રોગ જીવાત આવી જાય, શરૂઆતમાં છોડ ઉગીને જે પંદર દિવસ થયા, વીસ દિવસ થયા, ત્યાં રોગ જીવાતના એટેક શરૂ થઈ જાય છે, એ નહીં આવવા દે ખાસ. અને જેથી કરીને ખેડૂતોના જે પેસ્ટિસાઇડના અને દવાઓના જે ખર્ચ છે એ ઘટશે અને રિઝલ્ટ લાંબા સમય સુધી મળશે અને પાકને નિરોગી સુરક્ષિત રાખવાનું કામ કરશે. દસ હજાર પીપીએમનું નીમ ઓઇલ છે, એની અંદર પ્લસ પંદરસો પીપીએમ કરંજ ઓઇલ છે. આમ ગણો તો સાડા અગિયાર હજાર પીપીએમની પ્રોડક્ટ છે. આના રેટ માર્કેટમાં આપણને ખબર જ છે કેટલા છે. અહીંયા આપણે પાંચસો એમએલના છસો રૂપિયા મૂક્યા છે, બારસો રૂપિયા લીટર. આજે દસ હજાર પીપીએમ અઢારસો રૂપિયાની નીચે લીટર મળતું નથી માર્કેટની અંદર. છતાંય એ લોકો એવું કહે છે કે દસ હજાર પીપીએમ છે, પણ છતાંય પ્રમાણ કેટલું હોય છે વાપરવાનું? કહેજો, બોલતા રહેજો એટલે મને મજા આવે. એનું પ્રમાણ કેટલું હોય છે વાપરવાનું? કેટલું નખાવડાવે છે? વીસ મિલી, પચીસ મિલી. હું એમ કહું છું, દસ હજાર પીપીએમ જો પૂરું હોય ને તો એને દસ થી પંદર મિલી વાપરો એટલે ઇનફ છે. વીસ એમએલની જરૂર જ નથી. આપણે હેતુ છે અહીંયા વીસ એમએલ, પણ ક્યારે એકલું વાપરો છો તો કોઈ પણ પ્રોડક્ટની ભેગું નાખો છો દસ એમએલ ઇનફ છે, વધારે વાપરવાની જરૂર નથી. જેથી કરીને ખેડૂતનો ખર્ચ પણ ઓછો થશે. એડવાન્સમાં વાપરો છો દસ એમએલ બહુ થઈ ગયું. પછી રોગ એટક છે જ્યારે ત્યારે આપવું હોય તો પંદર એમએલ આપી શકાય, વીસ એમએલ આપી શકાય. એમ પચાસ એમએલ આપો તો કોઈ નુકસાન નથી. પણ જે ફાયદો થવાનો છે એ એનું જેટલું પ્રમાણ છે એટલામાં આપશું તો જ થવાનું છે. વધારે ડબલ વાપરવાથી કઈ ડબલ સારું રિઝલ્ટ મળવાનું નથી. એટલે બને ત્યાં સુધી અમે તો ખેડૂતોને એવી જ ભલામણ કરીએ છીએ કે બને ત્યાં સુધી દસથી પંદર મિનિટ આપો એટલે ઇનફ છે. ત્યાર પછી છે ફંગી સ્ટોપ. આ પ્રોડક્ટ પણ તમામ હર્બલ એક્સ્ટ્રેક્ટની અંદરથી બનાવવામાં આવી છે. તમામ પ્રકારની ફૂગ ઉપર કામ કરશે. આજે આપણે માર્કેટની અંદર જોઈએ છીએ, તમને બધાને ખ્યાલ જ છે કે ફંગીસાઇડ કેટલા પ્રકારના આવે છે. અઢળક આવે છે. સફેદ ફૂગ માટે અલગ, કાળી ફૂગ માટે અલગ, ઉપરની ફૂગ માટે અલગ, જમીનની ફૂગ માટે અલગ. આ ઓલ ઇન વન બનેલું છે. દરેક જાતની ફૂગમાં ચાલશે. અત્યારે જીરાના સુકારા, ઝાકળ, છોડ જાંબુડિયો થતો હોય, છોડ ઉતરતો હોય, એની અંદર પણ સારામાં સારા રિઝલ્ટ આપશે. ફંગી સ્ટોપ અને આપણું પ્રોટેક્ટર આ બે ભેગું કરીને વપરાવો. સુકારો ચાલુ થયો છે ને જીરામાં તો અટકી જશે, ત્યાં ત્યાં ઉભો રહી જશે, આગળ વધવા નહીં. અને એવી જગ્યાએ ઘણા એવા પણ રિઝલ્ટ મળ્યા છે કે જાંબુડિયા થઈ ગયેલા જે છોડ ઉતરી ગયેલો જો એની ટાઈમ ટુ ટાઈમ સારવાર લેવામાં આવે તો એ વયા ગયેલા છોડ પણ રિકવર થાય છે. આપણે કોઈને એવું કહેવાનું નથી, દાવો નથી કરવાનો કે વયા ગયેલા છોડ જીવતા રહેશે, પણ ખેડૂતને એટલું આપણે કહી શકીએ કે ભાઈ તમારો સુકારો છે, આ તમે છંટકાવ કરો એટલે પાંચથી આઠ કલાકની અંદર તમારો સુકારો અટકાવી દેશે. ખાસ જીરાના સુકારાની અંદર વધારે હજી બીજી એક પ્રોડક્ટ એડ કરી શકાય આપણે, એ તમને હમણાં આગળ હું બતાવું. નેક્સ્ટ. ત્યાર પછીની આપણી એક પ્રોડક્ટ છે ઓલ ક્લિયર, કે દરેક પાકની અંદર સૌથી મોટામાં મોટી સમસ્યા હોય તો ચૂસિયા જીવાતની. દરેક પાક લઈ લો, કોઈ પણ પાક છે, આપણે શાકભાજી હોય કે બાગાયતી હોય કે તેલિયા પાક હોય, ધાન્ય પાક હોય, કપાસ હોય કે મગફળી, ગમે એ હોય, બધા પાકની અંદર સૌથી મોટામાં મોટો કંટાળો ચૂસિયા જીવાત. તો આપણે ચૂસિયા જીવાતની અંદર પણ આપણે ખબર છે આજે શું કરીએ છીએ, થ્રિપ્સ માટે અલગ, થ્રિપ્સ અને માઇટની એક પ્રોડક્ટ આવે, પછી સફેદ માખી લીલી પોપટીની અલગ આપવી પડે છે.
બરાબર, ગળો છે, મિલીબગ છે. આ એક જ પ્રોડક્ટ ઓલ ઇન વન, જેટલા રસ ચૂસવા પ્રકારની જીવાત છોડ ઉપર આવે છે એના ઉપર બધા ઉપર અસરકારક રિઝલ્ટ આપશે. ભેગું નીમ આપી દેવાનું ફરજિયાત, એટલે રિઝલ્ટ પણ ફાસ્ટ આપશે અને લાંબા સમય સુધી બાર બાર પંદર પંદર દિવસ સુધીના રિઝલ્ટના રિવ્યુ આપણી પાસે ઓલરેડી છે. ત્યાર પછીની એક પ્રોડક્ટ છે ઇલોરા, ઈયળ માટેની. આ બીજી પ્રોડક્ટ છે જેટલા પાન ખાવા પ્રકારની જેટલી જીવાત છે, વધારે પ્રકારની જીવાત આ બે પ્રકારની જ આવે છે આપણે, એક રસ ચૂસવાવાળી જીવાત હોય અને એક ખાવાવાળી હોય. તો રસ ચૂસવાવાળી જેટલી જીવાત છે એમાં આપણે ઓલ ક્લિયર બધી જીવાત ઉપર કામ આપશે. બીજી છે આ ઈયળ માટે, એટલે કે પાન ખાવાવાળી જેટલી જીવાત છે, આપણને ઈયળોના નામ અમુક પ્રકાર નવા નવા દર વર્ષે આવતા હોય છે, એમાં હોય તો ભલે. અને જૂની જે કઈ જીવાતો છે આપણે ઈયળ જોઈ લો, ગુલાબી છે, લશ્કરી, કાબળી, પછી ડોકામરણની ઈયળ છે, બધી જ પ્રકારની ઈયળ ઉપર કામ આપશે. ત્યાર પછી વાયરસ કંટ્રોલ, કે શાકભાજીની અંદર આવતા તમામ પ્રકારના વાયરસની અંદર કામ આપશે, કોઈ પણ જાતનો વાયરસ હોય. અને મેં વાત કરી એમ તમને હમણાં કે જીરાની અંદર એક એડ કરવા જેવી પ્રોડક્ટ, જે સુકારો અને કાળીઓ છે એ આપણે કહે છે બધા કાળીઓ આવી ગયો, ફુકારો આવી ગયો, પણ સાયન્ટિફિક એનું એક રીઝન જો તો એક પ્રકારનો વાયરસ જ છે. આ પ્રોડક્ટ લગભગ કોઈ વાયરસની પ્રોડક્ટ એમાં છંટકાવ કોઈ કરતું નથી. મોટા ભાગની આપણે ફંગીસાઇડ આપી છે ખેડૂતને, પણ છેલ્લા બે ત્રણ વર્ષથી આના એવા રિઝલ્ટ અમે લીધા છે, ફંગીસાઇડ, પ્રોટેક્ટર અને વાયરસ કંટ્રોલ, આ ત્રણ પ્રોડક્ટ ભેગી કરી છે ને બબ્બે કલાકમાં હુકારા ઊભા રાખી દીધા છે, આવા રિઝલ્ટ છે. તો આ એક પ્રોડક્ટ પણ બહુ મોટી કારગર સાબિત થઈ શકે છે અત્યારે ખાસ જીરાના સુકારાની અંદર. બાકી શાકભાજીની અંદર તો બધા પાકમાં ચાલવાની જ છે. ત્યાર પછી ફ્લાવર્સ, ત્યારે ઘણા પાકની અંદર એવી જરૂરિયાત હોય છે કે છોડને ફાલ લગાડવો, અને ઘણા પાકમાં એવી જરૂરિયાત હોય છે ફાલ તો પુષ્કળ લાગે છે, એને ખરતો અટકાવવો. આપણે ફ્લાવરિંગ સ્ટિમ્યુલન્ટ ઘણા લાવીએ છીએ માર્કેટની અંદર. આ આપણે પાવડર ફોર્મમાં છે, નેનો ટેકનોલોજીની પ્રોડક્ટ છે અને અહીંયાની પ્રોડક્ટ નથી, ઇનપુટ પ્રોડક્ટ છે, જર્મન ટેકનોલોજીની પ્રોડક્ટ છે. આખી પાંચ ગ્રામ ફક્ત ડોઝ છે. કોઈ પણ છોડની અંદર તમે પાંચ ગ્રામનો એક સ્પ્રે મારશો તો એના બીજા ત્રીજા દિવસે આપણે એમ કેમ ધાણી જેવું ફૂટી ગયું એવું ફ્લાવરિંગ લગાવી દેશે. પણ ફક્ત ફ્લાવરિંગ લગાડવાનું કામ નથી, આ ત્રણ કામ આપવાનું છે. ફ્લાવરિંગ લગાવશે ઝડપથી, ફ્લાવરિંગ ડ્રોપિંગનો પ્રશ્ન સોલ્વ કરશે અને ફ્લાવરિંગથી ઝડપથી ફ્રૂટમાં કન્વર્ટ કરી આપશે. આ ત્રણેય કામ આ એક જ પ્રોડક્ટ નાનકડી એવી છે પણ છતાંય કામ આપવાની છે. આના રિઝલ્ટ એવા લીધા છે સિંગની અંદર એવા કે કલતારની બાજુમાં વપરાવી છે, છતાં પણ એના કરતા સારા રિઝલ્ટ છે. સિંગમાં આપણી હારે ભાઈ બેઠા છે, એમને ખુદે રિઝલ્ટ એક તો પોતે લીધું છે કે જે આપણી આ પ્રોડક્ટ વાપરી હતી અને નથી વાપરી એમાં ત્રીસ પાંત્રીસ ટકા ચાલીસ ટકા જેવો ડિફરન્સ છે.
એટલે એવા પણ સારા સારા રિઝલ્ટો આપણે જોયા છે. એક છે ગ્રો પ્લસ, કે આ જે છે એ શરૂઆતના સ્ટેજની પ્રોડક્ટ છે કે કોઈ પણ છોડ શરૂઆતની અંદર ઉપડતો ન હોય અથવા તો પીળો પડી ગયો હોય તો અમે ખાસ આને આપણા ઓલ ક્રોપ પ્લસ જે છે એની જોડે ભેગું કરીને મિક્સ કરીને વપરાવાનું ભલામણ કરવી છે કે જેનાથી છોડનો ગ્રોથ પણ ફાસ્ટ થાય છે, વૃદ્ધિ વિકાસ ફાસ્ટ થાય છે અને એકદમ ગ્રીનરી, કે આપણે કહે ને ખેડૂતોને એકદમ કાળો ભમર છોડ હોય ને બહુ ગમે, તો એ છે. આ આપણે આપ્યું છે હુમિક પ્લસ એક્ટિવ સીવીડ કમ્પાઉન્ડની અંદરથી બનાવ્યું છે. આજે માર્કેટની અંદર હુમિક ફુલવિકની પ્રોડક્ટ બહુ છે, સીવીડની પ્રોડક્ટ એ બહુ છે, પણ સીવીડ એક્ટિવ કમ્પાઉન્ડ બહુ ઓછા જોવા મળે છે. તો સીવીડ એક્ટિવ કમ્પાઉન્ડમાંથી બનાવેલી પ્રોડક્ટ છે. તમે ભાવથી જોશો તો મોંઘી પડશે, બસો અઢીસો અઢીસો રૂપિયાની પચાસ ગ્રામ છે ખાલી, પણ આનો પણ ડોઝ એવડો છે ખાલી પાંચ ગ્રામનો કે દસ પંપ છે, પંપનો ખર્ચ ગણો તો પચીસ રૂપિયાનો પડવાનો ખેડૂતોને, પણ એની દ્રષ્ટિએ રિઝલ્ટ બહુ બેનિફિટ સારા છે. પ્લસ અમુક અમુક જે એગ્રો ડીલર છે આપણા, એ તો જેટલી પેસ્ટિસાઇડ આપે છે ને એની ભેગી ફરજિયાત આપે છે. એના બે ફાયદા એવા જોવા મળ્યા છે કે અમુક ટેમ્પરેચરની અંદર જ્યારે પેસ્ટિસાઇડ હેવી આપે છે, આપણે ખેડૂતને કીધું વીસ એમએલનું માપ છે, પણ ખેડૂત શું કરશે કે ભાઈ રિઝલ્ટ જલ્દી આવે પચીસ એમએલ નાખો ને, પછી હું છોડના ઓલા પાનની કોરું ભરવાની ચાલુ થાય છે. આવા ક્યાંય પ્રશ્ન હોય ને તો આ ખાસ એકવાર ભગવા લાંબા સમય સુધી છોડને જે એની ગ્રોથ પાછો પાડી દે ને જ્યારે હેવી કેમિકલોના હેવી ટેકનિકલોના લીધે એ નહીં થવા દે. છે નાનકડું એવું પણ એનું કામ બહુ મસ્ત છે કે એટલી મજા આવશે ને ખેડૂત ખુશ એમ કહેશે કે ભાઈ પેલી દવા મારી એનથી જે રોગ જીવાતનું કંટ્રોલ કરવાનું હતું એ તો થઈ ગયું, પણ હારે હારે નવી ફ્રૂટે ડેવલપ થશે, ફ્લાવરિંગનું આ તે બધા જ કામ હારે હારે શરૂ રહેશે. કે છોડની જે વસ્તુ છે એની જે ઓલું કે ને એનો જે નેચર છે એની જે વૃદ્ધિ, વિકાસ, ફાલ, ફૂટ, કુણપ આ બધું અટકી જાય ને અટકવાની રેગ્યુલર કન્ટિન્યુ ચાલુ રાખશે એની સાયકલ. ત્યાર પછી છે બાયો પાવર સ્ટીકર, સાદી ભાષામાં આપણે ગુંદરિયું કહીએ તો આનું કામ તો લગભગ આપણે બધા ખ્યાલ જ છે, પણ આની ખાસિયત એક એ છે કે નાખવાનું ફક્ત ત્રણ મિલીથી ચાર મિલી છે, પાંચ મિલીની જરૂર નથી. એટલું હેવી કોન્સન્ટ્રેટ કરીને બનાવ્યું છે. પ્લસ આનો બીજો ઉપયોગ તમે લઈ શકશો જમીનની અંદર પિયતમાં આપવા માટે. આપણે અત્યારે માર્કેટની અંદર જેટલા સ્ટીકર આવે છે એવું કામ છે, પંપની અંદર નાખ્યું, છંટકાવ કર્યો, કામ પૂરું. પણ આને તમે એકવાર પિયતમાં આપજો, ખાલી એક એકરમાં અઢીસો ગ્રામ આપજો. જ્યાં નથી આપ્યું આપ્યું છે ને એ જમીનમાં તમને પંદર દિવસમાં તમને ખુદને જ ડિફરન્સ દેખાશે કે જે જમીનની અંદર આ ક્યારા ઉપર ક્ષાર બાજી જતો હોય, જમીન કડક થતી હોય, પોચી કરશે, ક્ષાર છે જમીનની અંદર ઉતારી દેશે. મતલબ ટુ ઇન વન છે, બે રીતે આપણે આના ઉપયોગમાં લઈ શકશું. એ પણ આપણે એગ્રોની અંદર ખબર છે કે અધર કંપનીઓના આવતા હોય તો ભાવ આપણે જોઈએ કે અઢીસો એમએલ ના ત્રણસો રૂપિયા. ત્યાર પછી છે સોઇલ પાવર. આ બધા બેક્ટેરિયલ પ્રોડક્ટ છે અને આને આપણે કોઈ પેસ્ટિસાઇડ કે કોઈ ફર્ટિલાઇઝર કેમિકલ વાળા સાથે મિક્સ કરીને આપી શકશું નહીં. બીજી અત્યાર સુધી તમને જેટલી પ્રોડક્ટ બતાવી એ તમે ગમે એની ભેગી મિક્સ કરીને વપરાવી શકશો, કોઈ પ્રોબ્લેમ નહીં. ખાલી આપણી ફંગીસાઇડ એક ઓલ ક્લિયર. આ બે પ્રોડક્ટમાં એવું ધ્યાન રાખવાનું છે, કોઈ પણ તમે કેમિકલ એગ્રોની અંદર એગ્રો કેમિકલમાં આપણે ભેગી કરીને આપતો ત્યારે ખેડૂતને કહું પહેલા ઢાંકણા ભેગી કરીને જોઈ લેજો, ફાટી નથી જતી, ફાટી નથી જતી એટલે આપણી પ્રોડક્ટને વાંધો નથી. આ પ્રોડક્ટ આની અંદર આઠ સાતથી આઠ પ્રકારના બેક્ટેરિયા ડેવલપ કરીને બનાવેલી પ્રોડક્ટ છે સૂક્ષ્મજીવોમાંથી. આનું કામ શું છે કે દરેક છોડને કે બેક્ટેરિયાનો ખોરાક મળે, છોડની જમીનની અંદર જે કંઈ ખોરાકો પડ્યા છે ઝડપથી છોડને મળે, બરાબર. મોટા ભાગના બધા ગ્રોથ પ્રમોટરના બેક્ટેરિયા છે, વૃદ્ધિ વિકાસ માટે જ વપરાય છે, પણ છોડના ફ્રૂટ સાઇઝ, ક્વોલિટી, ફ્લાવરિંગ આ બધા સ્ટેજ ઉપર આને વાપરી શકાય છે. આના રિઝલ્ટ પણ સારામાં સારા જોવા મળશે આપણને. ત્યાર પછીનું છે એનપીકે. આ પણ બાયો ફર્ટિલાઇઝર જ છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. તો આ પણ આપણે એક લીટર એક એકરથી લઈને બે એકર સુધી ચાલશે, પણ શરૂઆતની અંદર પહેલા ડોઝની અંદર એક એકરમાં વપરાવો, પછી ધીમે ધીમે ખેડૂત વાપરે છે તો એને બે એકરની અંદર પણ વપરાવી શકશો, કોઈ પ્રોબ્લેમ નથી. બેક્ટેરિયલ પ્રોડક્ટ છે એટલે જે કોઈ બેક્ટેરિયલ પ્રોડક્ટ વાપરતા એની ભેગી વપરાવી શકાય, કેમિકલ રાસાયણિક સાથે વપરાવાની નથી. અને આ પ્રોડક્ટ બને એટલી પિયતમાં હું તો કહું છું ખેડૂતોને સજેસ્ટ કરો, એક એનપીકે છે અને એક આપણું ઓલું સોઇલ પાવર છે, આ બંને ભેગું કરીને જો વાપરશે ને તો એનું રિઝલ્ટ એ ખુદ તમને આવીને કહેશે ખેડૂત. આપણે એમ નહીં કહેવું પડે કે ભાઈ તું વાપર, એનું રિઝલ્ટ આ મળશે, એનું રિઝલ્ટ આ મળશે. આપણે શું કરવાનું છે, એકવાર ખેડૂતને પ્રોડક્ટ આપવાની છે કે ભાઈ તું આ વાપર, પછી મને પાંચ દિવસ પછી કહેજે. આનું ત્રીજા ચોથા દિવસથી રિઝલ્ટ ચાલુ થઈ જશે, પણ સારું રિઝલ્ટ દેખાય એના માટે પાંચથી છ દિવસમાં આરામ કરવાનો છે. પાંચ છ દિવસ વાટ જો, પાંચ છ દિવસમાં નજરે જોઈએ કે આમ કડ પડે છોડની, એવું રિઝલ્ટ આપશે ને. ત્યાર પછી છે સોઇલ ટેકનિશિયન. આજે આપણે સૌથી વધારે જોઈએ છે જમીનજન્ય રોગો ઉત્પન્ન થાય છે કે જમીનની અંદર નાની મોટી ફૂગું હોય છે, કાંઈ જીવાતો હોય છે, તો જમીનજન્ય જેટલા પ્રકારના રોગો આવે છે બધામાં કામ આપશે. અમારા જેટલા ડીલર છે ને એ બધાને છે કે એવી ટેવ પાડી દીધી છે અમે કે કોઈ પણ સિઝન છે, શરૂઆત થાય, છોડ ઉગે એટલે પહેલું પિયત સોઇલ ટેકનિશિયન અને બ્લેક પાવર કરીને પ્રોડક્ટ છે, એ આગળ આવશે આપણે. આ બે પ્રોડક્ટ ફરજિયાત એમાં પાવડાવી દઈએ છીએ. આનાથી મોટો ફાયદો એ થાય છે કે જમીનજન્ય જે કાંઈ રોગો છે, જમીનમાં જે કાંઈ રોગો દબાઈને પડ્યા છે એ બધા ક્લિયર થઈ જાય છે. બીજું કે બ્લેક પાવર જોડે આપવાથી છોડની શરૂઆત હોય, નવા મૂળ મૂકશે, એને ગ્રોથ કરવામાં, વૃદ્ધિ વિકાસ કરવામાં, અને બંને પ્રોડક્ટનું એવું કોમ્બિનેશન બનાવ્યું છે અને એવા બેસ્ટ રિઝલ્ટ મળ્યા છે કે આજે જે જમીનની અંદરથી જે નવા નવા રોગો ઉત્પન્ન થાય છે એ એકદમ ક્લીન થઈ જશે. અને આજના સમયની અંદર જીરાની અંદર પણ આપણે આ પ્રોડક્ટ શરૂઆતના સ્ટેજમાં આપી શકશું અને ફાલ લાગી ગયા એ સમય બીજી વાર જીરાના સમયની અંદર આ વસ્તુ બે વાર આપવાનું કહે છે ખેડૂતો કે સુકારાના પ્રશ્ન છે, હું તો એમ કહું છું સાઠથી એંસી ટકા સુધી કંટ્રોલ થઈ જાય છે આપણને આ બે પ્રોડક્ટ ખાલી એડવાન્સ આપવાથી. આવી ગયા પછી તો બહુ બધી પ્રોડક્ટ આપણે ખેડૂતોને આપી છે અને ખેડૂતો બધા ખુશી ખુશી વાપરે છે. પણ પહેલેથી હું તો કહું જીરું ઉગે ને એટલે પહેલો ડોઝ આનો વપરાય દો, એટલે એના પચાસ ટકા સાઠ ટકા પ્રોબ્લેમ એમને સોલ્વ થઈ જશે ફંગીસાઇડના. ને ત્યાર પછીની પ્રોડક્ટ છે કૃષિ અમૃત, કે છોડના વૃદ્ધિ વિકાસથી લઈ અને છોડની ઉત્પાદન કેપેસિટી સુધી વધારવા માટે તમે પોષક તત્વો વાંચી શકો છો એટલા પ્રમાણમાં છે. એટલા પ્રકારના એની અંદર હેવી કન્ટેન્ટ બધા આપી દીધા છે કે પાંચસો ગ્રામ ખાલી એક એકરનો ડોઝ છે, ખાલી પાંચસો ગ્રામ ઇનફ છે એક એકરમાં, એટલી હેવી પ્રોડક્ટ છે. પણ મોટા ભાગના બધા કન્ટેન્ટ આપી દીધા છે. એનપીકે મળી જાય છે, માઇક્રોન્યુટ્રન્સના તત્વો છોડને મળી જાય છે, પોટાશય મળી જાય છે, ઝીંક, કોપર, બોરોન મળી જાય છે. અને આ સ્ટેજની અંદર દરેક વસ્તુ આપી શકાય. અમે તો કેવું કરીએ છીએ, બબે ત્રણ ત્રણ પ્રોડક્ટના અમુક કોમ્બો બનાવ્યા છે કે જે ઝડપથી ને સારામાં સારા રિઝલ્ટ મળે, તો એવા કોમ્બોની વાત કરશું આપણે છેલ્લે. ત્યાર પછી છે ક્રોપ ન્યુટ્રિશન. આ છે પ્યોર માઇક્રોન્યુટ્રન્સ, કે માઇક્રોન્યુટ્રન્સની જ્યારે છોડને જરૂર હોય ત્યારે આપણે એને પિયતમાં અથવા તો છોડ ઉપર છંટકાવમાં બે રીતે આપી શકીએ છીએ. ત્યારબાદ છે રાઇઝિંગ ગ્રુપ વામ. આપણે વામ તો ઘણા લોકો ઓળખીએ જ છીએ, પણ વામની અંદર તમને કદાચ થોડોક ભાવ વધારે લાગશે, અઢીસો ગ્રામ એક એકરનો ડોઝ છસો પચાસ રૂપિયા. પણ વામની અંદર આજ તમે જોવો તો ઘણી બધી ક્વોલિટી આવે છે, બરાબર? તો ક્વોલિટી વાઇઝ ગણો ને તો ચારસો રૂપિયા, પાંચસો રૂપિયાથી હજાર રૂપિયા સુધીના એકરના ડોઝના વામ આવે છે. તમે સારામાં સારી ક્વોલિટી આપણે કદાચ કોઈ પણ કંપનીનું વામ આપતા એની બાજુમાં એક જ પેકેટ પહેલા એક એકરમાં આપવાનું. ખેડૂતો પાસે રિઝલ્ટ લઈએ આપણે. હું કહું છું તમારે આપવું ને એવી રીતે નહીં, આપણને ખેડૂત આપશે ને રિઝલ્ટ સાચું. એમ કે ભાઈ તમે આ કંપનીનું હું વામ રાખું છું, આ કંપનીનું રાખું, તમે બે એક એક પેકેટ લઈ જાઓ, બે એક એક એકરમાં વાપરો, એટલે એની અંદાજ આવશે ને આપણને અંદાજ આવશે. ત્યાર પછી છે પાવર ગ્રો. આ પ્રોડક્ટ પણ એટલી એક જબરદસ્ત છે કે છોડના કોઈ પણ સ્ટેજમાં આપી શકશો. અને સૌથી વધારે આજે આપણે માર્કેટની અંદર તમે જોવો છો બ્લેક અમૃત ને કૃષિ અમૃત ને વપરાય છે. બે બ્લેક અમૃતની કમ્પેરિઝનમાં પણ તમે વપરાવી શકશો બિંદાસ. એક આ પ્રોડક્ટ છે કે આની પછી આપણે બ્લેક પાવર કરીને આવે છે બને, તો એના કરતાં પણ ફાસ્ટ ને એના કરતાં પણ સારા રિઝલ્ટ છે. એની કરતાં પ્રમાણ પણ વાપરવાનું ઓછું છે. આ ખાલી ત્રીસથી પાંત્રીસ એમએલ વાપરો પંપમાં ઇનફ છે. જમીનની અંદર પિયતમાં આપવું છે એક એકરથી લઈને બે એકર સુધી ચાલવાનું છે. બિલકુલ સારી જમીન હોય બે એકર પણ આપો, એક એકરમાં પણ આપો, પણ બધા જ ફાયદા તમને આપશે, ફૂટ કમાપથી લઈને ઉત્પાદન વધારે ત્યાં સુધી. ત્યાર પછી છે આ black power humic fulvic seaweed amino. આ બધાને ખબર છે કે આ પ્રોડક્ટ માર્કેટની અંદરની આજ કોમન પ્રોડક્ટ છે, પણ આપણી આ પ્રોડક્ટની અંદર કાંઈક નવી ખાસિયત છે કે ખાલી આ બે કે ત્રણ કન્ટેન્ટ નાખીને પ્રોડક્ટ નથી બનાવી. આ પ્રોડક્ટની અંદર ટોટલ આઠથી નવ કન્ટેન્ટ આપ્યા છે, એટલે દરેક અવસ્થાએ છોડને, દરેક પ્રકારના છોડને તમે આપી શકો છો. આના રિઝલ્ટ પણ સારામાં સારા તમે મેળવી શકશો. કોઈ પણ ખેડૂતને કહો તમે હુમિક ફુલ્વિક વાપરો છો એની બાજુ વાપરો. આજે આપણે એ રીતે ચારસો પાંચસો રૂપિયાનું વેચવી છે, એ કદાચ કિલોમાં તમે આપતા હશો, આ આપણે પાંચસો ગ્રામમાં છે, પણ ઓલું કિલો એક એકરનો ડોઝ હોય છે, તો આ પાંચસો ગ્રામ એક એકરનો ડોઝ છે. ઓલું આપણે ખાલી હુમિક ફુલ્વિક સીવીડ આ બે ત્રણ કન્ટેન્ટ જતા છે, એની સામે આઠથી નવ કન્ટેન્ટ જવાના છે જમીનની અંદર, તો એ આનું કામ રિઝલ્ટ એનું બતાવવાના છે.
અમે આ બ્લેક પાવર છે, પાવર ગ્રો છે, અમે બે ભેગું કરાવીને પાંચ વીઘામાં પાવડર. ખેડૂતને એક જ વસ્તુ કહેવાનું, આખા ખેતરમાં આપવું નથી, અડધામાં આપો અથવા એક એકરમાં આપો, બે એકરમાં આપો અને રિઝલ્ટ જોઈને પછી આગળ વધો. ત્યાર પછીની પ્રોડક્ટ છે આપણે પ્લાન્ટ ફૂડ પિયત માટે, કે જે આ જે છે છેલ્લા સ્ટેજની અંદર આપવાની વસ્તુ છે. વજન, ક્વોલિટી, ફ્લાવરિંગ લાગી ગયા પછી મતલબ કે આની અંદર બધા જ માઇક્રોન્યુટ્રન્સ છે, ઝીંક, બોરોન, કોપર, પોટાશ, આ તમામ પ્રકારના ન્યુટ્રિશન કન્ટેન્ટથી ભરપૂર છે. આ પણ એક એકરનો ડોઝ છે. આ બધી પ્રોડક્ટ એવી છે કે તમે સ્ટેપ બાય સ્ટેપ છોડની વપરાવી શકશો ખેડૂતોને, કે આજે છોડ ઉગીને દસ બાર દિવસનો થયો ત્યારથી લઈ ખેડૂતના ઘરે માલ આવી જાય, મતલબ પ્રોડક્શન ઉત્પાદન ઉતારીને એને ઘરે આવી જાય ત્યાં સુધીની તમામ પ્રોડક્ટ આપણી રેન્જની અંદર આવી જાય. એ બધી નેક્સ્ટ એક છે સોઇલ ટેકનિશિયન પ્લસ, જે જમીનજન્ય રોગો માટે આપણે જોયું ને પહેલાં કે લિક્વિડમાં હતું, એ નવી ટેકનોલોજી નેનો ટેકનોલોજીથી અઢીસો ગ્રામ એકરના ડોઝમાં આ પણ જીરાના સુકારાની અંદર સારામાં સારા કામ આપશે. અધર કોઈ જમીનજન્ય રોગો છે એના માટે કામ આપશે. નેક્સ્ટ, ત્યાર પછી એક પ્રોડક્ટ છે ફાસ્ટા. આની અંદર પણ ઘણા બધા તત્વો છે, પણ ખાસ આનું મોટા ભાગના આના કન્ટેન્ટ છે પોટાશ, બીજું છે ઓર્ગેનિક કાર્બન અને ત્રીજું છે નાઇટ્રોજન. આ ત્રણ કન્ટેન્ટ આની અંદર હેવી છે. બાકી નોર્મલ કન્ટેન્ટ તો માઇક્રોન્યુટ્રન્સ પણ છે આની અંદર રીતે. એટલે આ પણ લોકોને એકથી બે કિલો એક એકર તમે વપરાવી શકશો. ઉત્પાદનના ટાઈમે કે પ્રોડક્શન વધારવામાં, ઉત્પાદન વધારવામાં કામ આપશે. આ થઈ ગઈ આપણી વીસ પ્રોડક્ટ. આટલી વીસ પ્રોડક્ટ છે, લગભગ ઘણા ટાઈમથી આપણે વાપરવી છે, ઘણા ટાઈમથી લોકોને વપરાવી છે, એના સારામાં સારા રિઝલ્ટ છે. રિઝલ્ટ એ આપણે બધાને જોવા MR Products Bhavnagar કરી યુટ્યુબ ચેનલમાં સર્ચ મારજો, સબસ્ક્રાઈબ કરજો, એમાં નવા નવા રિઝલ્ટ આવતા હોય છે. ત્યારબાદ બીજું કંપનીનું ફેસબુક પેજ છે એમઆર પ્રોડક્ટ કરીને, એની અંદર પણ બધી પોસ્ટ, વીડિયો આ તે રેગ્યુલર થતું હોય છે. તો આ બધી પ્રોડક્ટની વાત કરી છે ને.